જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કઢી પકોડા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે લીલું લસણ સરસ મજાનું થયું છે તો ઉપાડી લઈએ લસણ. તો લસણની કઢી બનાવવાની છે અને અંદર આપણે પાલકના પકોડા નાખીશું. એકદમ અલગ રીતે આજે આપણે પાલક પકોડાની કઢી બનાવીશું. તમે જોઈ શકો છો લસણ તો મસ્તીનું થયું છે પણ ઉખડતું નથી, પાણી પાયું છે હમણાં જ, પણ હાથ લપસી જાય છે, ઠાર બહુ પડ્યો છે ને એટલે. લસણ આપણે ઉપાડી લીધું છે. હવે આપણે મેથી લઈ લઈએ. મેથી પણ આપણે નાખવાની છે પાલકના પકોડા જે બનાવીએ એમાં. તો મેથી વધારે નહીં લઈએ, થોડી જ લઈશું. હવે આપણે પાલક લઈ લઈએ. પાલક પણ એકદમ મસ્તીનું તમે જોઈ શકો છો, તાજો એકદમ. આપણે વાડીની વસ્તુની મજા જ કંઈક અલગ હોય છે. એકદમ મસ્ત મજાનો પાલક થયો છે. પાલક પણ આપણે બધો લઈ લઈશું સરસ. આપણે ચૂલા ઉપર ખીચડી ચડવા મૂકી દીધી છે અને પાલક ને લસણ ને એવું બધું પણ સરસ ધોઈ લીધું છે. હવે આપણે લસણ અને પાલક ને મેથી બધું ઝીણું ઝીણું કાપી લઈશું. આપણી ખીચડી સરસ ચડી ગઈ છે. હવે ખીચડી ઉતારી લઈએ. મસ્ત મજાની આપણી ખીચડી સરસ ચડી ગઈ છે. હવે આપણે પકોડા માટે લોટ બાંધી લઈએ. તો અહીંયા અજમો અને લીલા મરચાં મેં કાપીને નાખી દીધા છે. બે લીલા મરચાં લીધા છે અને પાલક અને મેથી બંને ઝીણું કાપી લીધું છે, એ નાખી દઈશું આમાં. અને લસણ કાપીને રાખ્યું છે ઝીણું, એ પણ થોડું નાખી દઈશું. થોડું આપણે વઘાર માટે રાખવાનું છે. હવે આપણે બીજા મસાલા કરી લઈએ એમાં. હવે આપણે મસાલામાં સૌ પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી હિંગ, એક નાની ચમચી હળદર, લાલ મરચું પાવડર દોઢ ચમચી જેટલું નાખીશું, ધાણા જીરું નાખીશું, આખું જીરું થોડુંક નાખીશું, બે ચપટી જેટલું. અને હવે આપણે ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ વધારે નથી નાખવાનો, કેમ કે જો વધારે ચણાનો લોટ પડશે તો આપણા જે પકોડા આપણે બનાવીશું એ કઠણ બનશે. હવે પહેલાં આપણે સરસ બધું મિક્સ કરી લઈશું. આપણે સરસ પકોડા માટેનો લોટ બાંધી લીધો છે. હવે આપણે કઢાઈમાં તેલ મૂકી દઈશું તળવા માટે. આપણે સરસ બેટર બનાવી લીધું છે અને અહીંયા મેં એક બે ચપટી જેટલો ખારો નાખ્યો છે. સરસ મિક્સ કરી દઈશું અને અહીંયા તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો સરસ મિક્સ કરીને આપણે પકોડા બનાવી લઈએ. સરસ મજાનું તેલ આપણું ગરમ થઈ ગયું છે. માપના માપના નાના નાના બનાવીશું, બહુ મોટા નહીં બનાવીએ.
આપણા પકોડા સરસ બધા બની ગયા છે. આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો. હવે આપણે આમાંથી વધારાનું એક પાવરા જેટલું તેલ કાઢીને પછી આપણે કઢીનો વઘાર કરીશું. આપણે એક પાવરા જેટલું તેલ કાઢી લીધું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું. આપણું તેલ ગરમ જ છે એટલે ફટોફટ આપણો વઘાર થઈ જશે. રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે આપણે એક ચમચી હિંગ નાખીશું અને લસણ જે કાપીને ઝીણું રાખ્યું છે એ નાખી દઈશું. બધું સરસ મિક્સ કરશું. હવે આપણે એમાં ફટાફટ મસાલા કરી લઈશું. મસાલામાં આપણે બે ચમચી લાલ મરચું નાખીશું, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર. બધું સરસ મિક્સ કરી લઈશું. મસાલા બળી ના જાય એના માટે આપણે થોડું પાણી નાખીશું. હવે આપણે આમાં એક કપ ખાટી છાશ નાખીશું. જો તમારે દહીં નાખવું હોય તો તમે દહીં પણ નાખી શકો છો, પણ થોડુંક ખાટું લેવાનું, જેથી કરીને આપણી કઢીનો સ્વાદ બહુ જ મસ્ત આવશે. હવે સરસ આપણે ઉકળવા દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. બે ચમચી ચણાના લોટને આ રીતે અસલ છાશમાં આપણે પલાળી લીધો છે, એ પણ આપણે આપણી કઢીમાં નાખી દઈશું. હવે સરસ આપણી કઢીને ઉકળવા દઈશું. આપણી કઢી સરસ ઉકળવા લાગી છે. હવે જે આપણે પકોડા બનાવીને રાખ્યા છે એ કઢીમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો મસ્ત કઢી ઉકળવા લાગી છે. આ રીતે સરસ ઉકળવા લાગે પછી જ આપણે પકોડા આપણા નાખવાના છે એમાં. તો આપણા બધા જ પકોડા આપણે આમાં નાખી દઈશું. આ કઢી પકોડા ખાવામાં બહુ જ મસ્ત લાગે છે, એકદમ સિમ્પલ ખાવામાં તો એટલા મસ્ત લાગે છે કે તમે બીજું બધું ભૂલી જશો. પકોડા નાખીને થોડીક વાર માટે આપણે ઉકળવા દઈને પછી તપેલું હેઠું ઉતારી લઈશું. કઢી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એના ઉપર એક મસ્ત મજાનો વઘાર નાખીશું. વઘાર કરવા માટે આપણે કઢાઈમાં તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં આપણું તેલ ગરમ થઈ ગયું છે, વઘાર ગરમ થઈ ગયું હતું એટલે આપણે હેઠે ઉતારી લીધું છે અને એમાં નાખીશું લસણ. આ રીતે ટીચીને એક ચમચી જેટલું લાલ મરચું નાખીશું. બધું સરસ મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ વઘાર આપણે આપણી કઢી ઉપર નાખી દઈશું. તૈયાર છે એકદમ ટેસ્ટી એવા કઢી પકોડા અને સાથે આપણે બનાવી છે ખીચડી ગરમા ગરમ. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા જ પડી જાય એવા કઢી પકોડા આપણા બની ગયા છે. વખત આ રીતે કઢી પકોડા જરૂરથી બનાવજો અને જો તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.